જનતા હવે ચૂપ નહીં બેસે. આવું કેમ કહેવું પડે ખબર છે? કારણ કે જનતા ત્રસ્ત છે સાહેબ. અમને નથી જોઈતા ખાડાવાળા રસ્તાઓ. અમને નથી ગમતું કે અમે થાક્યા પાક્યા ઘરે જતા હોઈએ અને એ રૂટ પર અમને એ સવાલ થાય કે ભાઈ આ રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તો, અને અમારી કમર તૂટે. અમને વિકાસ જોઈએ છે, કારણ કે અમે સમયસર અમારા પેટે પાટા બાંધીને પણ ટેક્સ ભરીએ છીએ. જે વિસ્તારો ડેવલપિંગ સ્ટેજમાં હોય તે વિસ્તારોમાં કેમ અસામાજિક તત્વો બેફામ હોય, રસ્તાના ઠેકાણા ના હોય, ગટરો ખુલ્લી હોય, ઉભરાતી હોય, માહોલ પણ રહેવા લાયક ના હોય અને વિકાસના નામે મીંડું હોય? લોકો આજે સવાલ કરી રહ્યા છે કે તમારી બધી શરતો પૂરી કર્યા પછી પણ કેમ અમે જ ભોગવીએ? તમે વાયદાઓ કર્યા એટલે અમે તમને મત આપ્યા અને તમે અમારા વિશ્વાસને તોડી નાખ્યો. ahmedabad ના નિકોલ વિસ્તારની એક ઘટના આજે પ્રકાશમાં આવી છે, જ્યાં સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્યનો જનતાએ ઉધડો લઈ લીધો બરાબરનો. કોર્પોરેટર સાહેબે તો અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કર્યો એમની સામે જેમણે તેમને સત્તા પર બેસાડ્યા, અને પછી એવી હાસ્યાસ્પદ વાત કરીને કે જનતાને એવું જ થાય કે આમને ખોટા ખુરશી પર બેસાડી દીધા. શું છે સમગ્ર મામલો, આવો બતાવીએ.
8 કરોડના ખર્ચે, 8 કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ખબર પડે. આ નહીં, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
આ તો ભાઈ ટીઝર છે, ટીઝર. એક 10 મિનિટનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ahmedabad ના નિકોલ વિસ્તારની જનતાએ સ્થાનિક કોર્પોરેટર બળદેવ પટેલ અને ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલનો બરાબરનો ઉધડો લઈ લીધો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવતા ફરી સત્તાની ખુરશી પર બેસવાની લાલચે કોર્પોરેટર પોતાના સમર્થકો અને ધારાસભ્ય સાથે પહોંચ્યા જનસંપર્ક કરવા. આખી ટર્મ દેખાય નહીં અને ચૂંટણી નજીક આવે એટલે આવી જાય જનતાની સમસ્યા જાણવાના નાટકો કરવા, પોતાની મોં દિખાઈ કરવા. એમને તો એમ કે જનતા મૂર્ખ છે, પણ જનતા સમજદાર છે, કારણ કે તે રોજે રોજ તેમણે જ ચૂંટેલા જનપ્રતિનિધિનું કરેલું ભોગવે છે. ત્રસ્ત છે અસુવિધાઓથી ટેક્સ ભરવા છતાં, એટલે જનતા તો રોષે ભરાવાની જ હતી. જોવો કેવો પરસેવો છૂટી ગયો નેતાજીઓને, જોવો.
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે.
જનતાના સવાલો પર કોર્પોરેટર સાહેબે તેમને વિકાસ ગણાવ્યો, પણ જનતાને હજી સુધી એ વિકાસ દેખાયો જ નથી, કારણ કે કામો પાસ થઈ જાય છે, બનતા બનતા સત્તા બદલાઈ જાય છે.
ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ છે, ચાલુ છે ભાઈ.
બને છે. આના આ વચનો 2015માં અમે સાંભળ્યા છે, 2019માં સાંભળ્યા છે. હું તમારે હારે જ આવીશ, તમારે હારે જ આવીશ. આવી રીતનું કેવું વર્તન કરો છો?
તમે તમે કશો બનતું નથી, તમે ફરીને નીકળો
આવી રીતનું કેવું વર્તન કરો છો? તમે જવાબ દેવા આવ્યા છો?
હવે આ બવાલ જો, જ્યાં ક્ષણભર માટે તો ધારાસભ્યશ્રી અને કોર્પોરેટરશ્રીએ જનતાના સવાલોનો જવાબ ન હોય ચાલતી પકડી લીધી હતી.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે ભાગે છે.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું છે. અત્યારે વોટ માંગવા જાય તો 4 મહિના પછી ઇલેક્શન આવે છે.
હવે આ મામલો એવો ચર્ચાયો ને કે જનતા સામે અભદ્ર ભાષા બોલનાર કોર્પોરેટરશ્રીએ આવવું પડ્યું મીડિયાની સામે. પણ તેમણે એવું હાસ્યાસ્પદ નિવેદન આપી દીધું ને કે જનતા એમ વિચારે કે આમને ખોટો મત આપી દીધો. સાંભળો શું કહ્યું.
તૂટી ગયા છે, બરોબર છે, એ સારી વાત છે, પરંતુ એ વરસાદના પાણીના નિકાલ માટેનું સારું કામ કર્યું છે. ઘણી વખત એવો પ્રશ્નો થતા હોય છે કે ભાઈ તમે ચોમાસામાં જ કેમ કામ કર્યું, કે તમે આ તમને આવું મગજમાં ના આવે કે ચોમાસું આવે છે અને તમે આજે રોડ ખોદી નાખો છો. 100% તમારી વાત સાચી છે. જો હું ચોમાસા પછી જો આજે 32 કરોડના 28 કરોડના ખર્ચે જો ડ્રેનેજ લાઈન વરસાદી સ્ટોર્મ વોટરને નાખવા જાઉં તો મારે અગાઉ એક ચોમાસાની રાહ જોવી પડે, પબ્લિક વધુ હેરાન થાય. પરંતુ આ ચાલુ ચોમાસામાં અમે એનું ખોદકામ કરાવ્યું છે, એના કારણે, કારણ કે મારે 2 મહિનાની અંદર આ બધું પાણી નેચરલ પાણી જ્યારે નીચે ઉતરી જાય ત્યારે મારે એના 2 મહિનાની અંદર બધા જે રોડ તોડ્યા છે તમામે તમામ રોડ 12થી 15 રોડ અમારે કરીને આપવાના છે, એ હું તમને પ્રોમિસ આપું છું.
કોર્પોરેટરશ્રીનું કહેવું છે કે મારા વિસ્તારના 70% રોડ તૂટેલા છે, પણ સારા કામ થાય એટલે ચોમાસામાં રોડ તોડ્યા છે. ચોમાસાનું પાણી જમીનમાં ઉતરે એટલે રોડ તોડ્યા છે. વાહ રે કોર્પોરેટર સાહેબ વાહ! પોતાનો લૂલો બચાવ સાવ આવું હાસ્યાસ્પદ નિવેદન આપીને કરવાનો? જનતા કેવી રીતે તમારી સામે થઈ તમે જોયું ને? જનતા મૂર્ખ નથી. તમે એમ કહી દેશો કે વરસાદી પાણીને જમીનમાં ઉતારવા રોડ તોડ્યો છે તો જનતા એમ જ કહેશે કે ભાઈ કોણીએ ગોળ ન ચોંટાડો, બધું સમજાય છે અમને. જનતાનો અભિપ્રાય પણ અમે જાણ્યો.
નિકોલમાં ખરેખર કોઈ વિકાસ છે નહીં. 2010માં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નિકોલ વોર્ડ ભર્યો. સૌથી વધારે ટેક્સ ચૂકવતો જો કોઈ ahmedabad શહેરમાં વોર્ડ હોય તો નિકોલ વોર્ડ. સૌથી વધારે કોઈ જનસંખ્યા હોય તો નિકોલ વોર્ડની અંદર. પણ પરિસ્થિતિ એવી છે કે નિકોલ વોર્ડને અન્યાય થઈ રહ્યો છે. ચારે કોર્પોરેટરો અમારા નિષ્ક્રિય છે, કોઈ પણ જાતનું બજેટ નિકોલ વોર્ડમાં ફાળવતા નથી. અમારા ધારાસભ્યશ્રી તો કોઈ દિવસ નિકોલમાં આવતા નથી. અમારું 15,000 કરોડનું બજેટ તમે ક્યાં ખાઈ ગયા સાહેબ? અમારા રોડ રસ્તા તમે ક્યાં ખાઈ ગયા સાહેબ? અમારા ગટર પાણીની જે સુવિધાઓ છે તમે ક્યાં ખાઈ ગયા સાહેબ? આજે એટલી તકલીફ છે, પારાવાર તકલીફ છે કે સામાન્ય 1 ઇંચ વરસાદની અંદર પણ રોડ ઉપર 5-5, 6-6 ઇંચ વરસાદ ગોઠણસમાં પાણી ભરાઈ જાય છે, ત્યારે આ પ્રજા જ્યારે સવાલ પૂછે છે આ કોર્પોરેટરોને, ધારાસભ્યશ્રીને, ત્યારે આ લોકો લુખ્ખા અને ટપોરી હોય એ ભાષામાં એ લોકોને જવાબ આપે છે.
જનતા તો ભાઈ એમ જ કહે છે કે આને અમારો અને અમારા વિસ્તારનો વિકાસ તો ના જ કહેવાય.
હસવાની વાત આવે છે, આપ શ્રીએ પ્રશ્ન પૂછ્યો, નિકોલનો વિસ્તાર વિકાસની વાત આવે, મને યાદ આવે છે કે હું સાંભળતો જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તા ઉપર આવવાની હતી કે ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર મચાઈશું અમે. પણ અત્યારે હાલની પોઝિશન તો પબ્લિકને અમને એવું દેખાય છે કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના ભરડામાં ભેળાયેલી ભાજપ. સાહેબ, અમારે બાઇક ચલાવવું હોય, મને પોતાની, મારે આજે 65 વર્ષની ઉંમર છે, મને કમરમાં પેઇન થાય છે, ખાડા રસ્તાને એટલા બધા છે. કોઈ મારા દીકરાના દીકરાને ચાણક્ય સ્કૂલ મૂકવા જવું હોય તો મારે 10ની સ્પીડે ગાડી ચલાવવી પડે છે, એવો રસ્તો છે. કોઈ વિકાસનું વાત નથી. હા, વિકાસ છે કોર્પોરેટર શ્રીઓનો, ધારાસભ્યોનો.
ભાજપના શહેર પ્રમુખના ઓર્ડરથી ફરજિયાત ચૂંટણી જીત્યા પછી સત્તાની ખુરશી પર બેઠેલા જનપ્રતિનિધિઓ પહેલી વાર જેણે જનતા સમક્ષ ટર્મ પૂરી થવા આવી ત્યારે મું દિખાઈ કરવા આવી પહોંચ્યા, પણ ભેટમાં મળ્યો જનતાનો આક્રોશ. અને ahmedabad નો જે સૌથી મોટો વોર્ડ હોય ત્યાં જ વિકાસભાઈ જો લાપતા હોય તો શરમ તો આવી જ જોઈએ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને કે આપેલા વચનો પૂરા ન કરી શક્યા. અને એ પણ યાદ રાખવું જોઈએ કે ફરી મત માંગવા આવતા પહેલા જરાક તમારા વોર્ડના રસ્તાઓ જોઈને થોડીક શરમ કરીને આવજો. જનતા ચૂપ નહીં બેસે અને માફ પણ નહીં જ કરે. Bureau report, VTV news.